હાલો જો અમે હેને ધંધો પૂગે ગયું કારોક ને સા પાણી પીધા બેઠી હોય હેતાંશી ને રમાડી આરતી જો ધંધે લગાડી અમે
હા, હું નારતી બેન ને છે ને રહોડામાં છે, અમારે બહુ લાઈટ છે હો.
બેઠ્યો કે ઊભ્યો કે કઈ કર્યો કામ ફનસ તોડેવી કરો એનું શાક આપણે તો કોઈ દી કર્યું ને.
અમે કોઈ દી કર્યું નતું. નોકરી આવી ગયો.
સુઈ ગઈ બિસાડી.
નોકરી આવી નોકરી દોરીની. આ મામા ભાણેજ કામ કરે? તો મામા ભાણેજ
દુકાન ખોલી, થોડું કામ કરવા આપણે અહીંયા આવવાનું છે હવે.
લે દિશા વરદ ઈ થોડુંક હાલે કે ને રોકડી ના કરી દીધો તો.
રામ રામ સીતારામ, બધાને કેમ છો? બધા મજામાં? ફરી એક નવો વ્લોગ તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો અટાણે છે ને આજ છે દીવાહો ને આજ કિશનભાઈનો બર્થડે છે ને કિશનભાઈ અટાણે ગામમાં ગયા ને અટાણે અમારે જવું ગામેત્રે, ગામેત્રેમાં જવું ધંધું હોય ને મારા ફૂઈને ત્યાં રહે હેતાંશી ને આરતી ને તમને ખબર હોય ભરત ને અહીંયા અહીંયા આઠ દી લગભગ ભરત રોકાણો તો પેલા સુમાહામાં વરદી થઈ ગયો. હમણાં રાંદલમાં હતા તે દી આવ્યા હતા. તો અટાણે અમારે ત્યાં જવું, આટો મારો મોરું મોરું થયું પણ અહીંયા લગભગ આઠક વાગે મોડું મોડું પરિયાણ થયું એમ તો બોલી
સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે સાડા આઠ વાગે ગયા, કામ બધું કરી લીધું, થોડું ઘણું બાકી છે, થોડું ઘણું મોડું મોડું પરિયાણ થયું ને પડ્યું રહ્યું. તો આજ છે દિવાહો, તો પહેલાં તો બધાયની દિવાહાની ઢેર સારી શુભેચ્છા. અને ઓલું કેવી છે ને કે દિવાહો ને ફો પરબનો માહો, તો દિવાહા પછી હે ને બધાય પરબડા હા હા ચાલુ થાય.
ચાલુ થાય. તો આજ અમારે છે ને જાવું ધંધો હે, તો હાલો આપણે જાય ધંધો હે.
હા
હાલો મિત્રો, કેમ છો? કે બધા મજામાં જ છે અને છે ને આજે સવાર સવારમાં આઠ નવ થઈ ગયા ને આજે છે ને ધંધો સજાવવાનું છે. એ પહેલા બધા મિત્રો રામ રામ ને જય માતાજી. આશા રાખી કે બધા મજામાં જ છે ને અમે પણ મજામાં છે.
હાલો આજ છે ને દીવા હોય છે ને કિશનભાઈ નો બર્થડે છે. Happy birthday Kishanbhai.
Thank you thank you.
Kishanbhai જરાક શરદી જેવું થઈ ગયું.
હેપી બર્થડે બીજી વાર. હાલો જઈએ એમ હો,
હાલો હાલો બેહો બેહો. હાલો મારા પપ્પા જ આવ્યા.
પેટ્રોલ પુરાવા ગાડી ફૂલ કરાવી લીધું ને.
હમ
હાલો જો અમે હેને ધંધો પૂગે ગયું કારોક ને સા પાણી પીધા બેઠી હોય હેતાંશી ને રમાડી.
હા, પણ વ્લોગ નતો લીધો.
હા વ્લોગ નતો લીધો, થાકે ગાંધા ને કે નિરાંતે લેવું.
હા,
તો હાલો બસ જો વાડીને બધી વરસાદ અંધારો પણ આપણી હાભલ ઘેર પૂગે છે થારું દિશા.
વરસાદ અંધાર્યો પાછો આમ
આ મામા ભાણેજ કામ કરે? તો મામા ભાણેજ
દુકાન ખોલી મારા ભાણે છે અહીંયા વેલ્ડિંગ નું બિલ્ડિંગ નું બધું ઉખાર મારા બધે બનાવવાનો છે.
ઓ વેલ્ડિંગ પેટી લીધી લાગે. એ તમે વાત સાંભળી કે આ ઢારિયું તમે ઘેર બનાવ્યું લાગે.
આમાં આમાં બનાવવાના ઓલા હાંકવાના મોર પગા.
હમ એ તો આવડે હતી, નકર તો તમારી પાસે પેટી હોય તો તમે કઈ ન કરે હગો.
હમણાં દુકાન બનાવીને થોડું કામ કરવા આપણે અહીંયા આવવાનું છે હવે.
લે દિશા વરદ ઈ થોડુંક હાલે કે નહીં, રોકડી ના કરી દીધો તો બનાવી દે હું.
આ મોબાઈલ જાણીતો છે મારો, મન જડ્યો તો રસ્તામાંથી.
તારો છે ઈ છે કે ને વિજય ને આપ્યો તો ને ઢબાની.
ક્યાં ગયો ભરત? ક્યાં ગયો?
તો આ હે એના મકાન. આરતીને ધંધે લગાડી જો.
અમારા આરતીબેન છે ને હદિયા કરે.
પછી આ બનાવે, અડધું તો રાંધી લીધું. દિશા કે કરવા લાગજો,
હા,
કઈ નથી કેતા દિશા
ત્યાર બેઠા ખવાય નો.
અમારી બીન એવી નથી કે મારા પાસે કામ કરાવો. હું ને આરતીબેન ને છે ને રહોડામાં છે. અમારે બહુ લાઈટકી છે હો,
બેઠ્યો કે ઊભ્યો કે કઈ કર્યો કામ?
વાતો કરીએ કેતા
અમારે બહુ લાઈટકી છે.
વાતો કરો, ખાલે ખાલી નહીં કર્યું.
ના ના કરીએ હો, ભજીયા કરીએ.
એ ભજીયા કરો કે આવે ગઈ રેખાબેન ને
નોકરી આવી ગયો.
સુઈ ગઈ બિસાડી.
નોકરી આવી, નોકરી દોરીની. હેતાંશી હોય કે જો અમે બે બેઠીએ ને વાતો ના ગપટા મારીએ. આરતી ને દિશાની રસોઈ બનાવે.
હાલો થયું કે ખાવાનું?
બસો રેડી આર્યું થઈ ગયો છે ભજીયાનો ટાણો.
ભૂખ લાગી હો આરતીબેન.
તારે તને ખાવાનું રહી ગુરુવાર.
આજ ગુરુવાર ના જ રહેવાનો.
દીવા હો, આ દીવા હો ભગવાન નાખો.
દીવા બીજું બધું ઠીક, તમે બે દીવા હો નથી રહ્યું, તમારે રહેવો પડે ઈ નો હાલે.
અમને ખબર જ નથી, હવારે ઉઠ્યા ને ખબર પડી કે આજ દીવા હશે.
હાલો જો હે ને અટાણે ભૂખ લાગી ગઈ અમને બધાને, ખાવા બેઠા. ને આરતીબેન જા અમારા રૂપારા રૂપારા ભજીયા કરે.
હેતાંશી ખાવા બેઠી તું? ખાઈ લે ખાઈ લે. હાય કરતા
ન આવડે કે
ઉઠીને આગળ નીંદરમાં છે.
છે ને ખાઈ લીધું, પી લીધું, મુકવાસ બુકવાસ ખાઈ લીધો ને છે ને અમે આવ્યો મેળી પર.
અટાણે મેં ઝીણો ઝીણો છે બહુ ને એટલે થોડો થોડો રૂપારો છે ને તે હું કાલો ઉપીર જાય. હેતાંશીને ખવડાવવાનો, હેતાંશી છે ને ખાતી ને
બિસ્કુટ ખાઈ, બિસ્કુટ.
ખાતી નથી. મેળી પર પવનને લેવીએ ને તો જ ખાઈને જો બધા અહીંયા બેઠા, કંઈક અંદર બેઠા ને અમે બધી મેળી પર આવી. રૂપારા લુગડા ને પહેરા, વાહ ભાઈ વાહ. એ તો મન રમાડા કે હું બિન તને રમાડા? હે હે અમને બધાને રમાડે.
હાલે માથું થાકી જાય એક.
જો બાગડો આવ્યો, બાગડો ક્યાં બાગડો? એ બાગડા. તો મેં જો અંધારો અને પવન પણ રૂપારો છે.
પાણી જામ ભર્યું.
હા એ પાણી છે. હા જો આ દેખાય
બારે બાર વરસાદ આવે ને અટાણે છે ને અમે બેઠા.
કે જવાય કે નહીં જવાય એવું બધું લાગે.
આજ રોકાવાનું છે હો.
એમ હું કોણ જહે?
ગાડીમાં પાણી
હે એ ગમે ઈ દો દે, આજ ન જવાય કઈ ફૂઈ.
હે આરતી, ગાડીમાં થોડું થોડું મારીને હું તો આવ્યા તારે મેં આવ્યો તો ફૂલ મારીને કેટલા
સારું ઠાવકું રેડવું હોય તમે જ ન જઈ શકો.
ચાલુ ચાલુ રહી ગયા.
હા
હે તું તારી મામી રોકવા નહીં કે રોકાઈ જવાય
કે એને દિશા માસી પાસે મજા આવે કેતા.
કઈ કા ટાઈમ હોય જાય બે થેગા એટલી વાર કા બસ ઘડેક બેહે ને પછી મેં રહી ને તો ભાગીએ.
હા, ભાગવું ને તો આજ.
હાલો તો ટણે છે ને અમે રોકાઈ ગયા અને ટણે હે ને બાજુમાં ધીરુ મામાને બેહવા ગયા તા, તે ટણે જઈ પાછા રેખા ફૂઈને ઘેર તો કે પાસે પાસે
સીભડા હેર ઉપર વેલો તો જો સીભડા તોડ્યા, ફનસનું ઝાડવું છે ફનસ તોડ્યું અને ઘેર જાય પાસે પાસે છે.
હમ
આ તો આ રેખા ફઈનું નાય.
ધીરુ મામાને.
હા ધીરે મામા રેખા ફઈ છે દોણા દરે દિશા જો શાક બકાલાનું કરે એવી ફનસ તોડે એવી કરો એનું શાક. આપણે તો કોઈ દી કર્યું ને આજ પહેલી વાર કરી નાખીએ તો કઈ નક્કી ન કહેવાય, આવડતું ને.
મમ્મી કોઈ દી કર્યું નતો.
સીબડું ખાવા માંડી. હમ બરોબર મહેમાન આવ્યા ને હાવ મુંજાઈ ન જવાયો.
ક્યાં મજા આવે.
તાર મામા ગોડી જા જાય આરામમાં જ હોય આખો દી કે નહીં.
ધંધો છે ને બહુ દાણ કરી મારા બંને ને મારા બેન ને અમારા ભાણેજ ને,
એ રોકાઈ ગયા.
એટલે રોકાઈ ગયા. કિશનભાઈને કીધું કે છે ને ભીમ ભીમ આવ દોરાઈ લેજો, એ તો હવે પાડી પાડી દોરાઈ દે થોડીક.
ભીનો કામ થાય આજ પાડી રહી જાય દિશા આપડી.
હા
એટલે હા
આજ આપણે રોકાઈ ગયા અહીંયા અને તાવાનો પ્રોગ્રામ ધરાર કર્યો છે. હવે પછી ખાઈ પી
બસ
નીકળીએ
સવારે વહેલા નીકળીશું.
પાંચ વાગ્યા નકો
અત્યારે ક્યાંથી નીકળીએ? સવારે વહેલા નીકળીશું.
ના ભરત ખાઈ પીને નીકળી જાવ કે ના.
ભી આખી હે દિશા ભી આખી વાડી માથે લીહે.
હા
આજ પાડીના ભાઈ હારે ને આજ પાડી થઈ જાય.
હા, આજ
દો
પાડી જ રહી જાય આજ,
દાને દાને પે લિખા હૈ ખાને,
દોવા તો જો રાણી બેન આવે પણ અમે કે હેરાન નથી કરવા અટાણે ગારા સુમાહાનન.
દાને દાને પે લિખા હૈ ખાને વાલે કા નામ.
માયા આવી જો હેતાન છે રમાડે. એ તું કોણ આવ્યું? કોણ છે એ તો જોવે. વાહ શાક બનાવ્યું બાકી રેખાબેને મસ્ત એનું ગરમી નાઈ રહી એટલે દિશા તાર રેખા ફઈ શાક કર્યો કેવું થાય એસ્પોર્ટ છે કે શાકમાં દિશા વોટ કાઢે જો રેખા આમ આમ કરે.
કા મેં કીધું તું આમાં તું વઘાર ને હું લાવ એકાદ છે રમાડું.
અરે એક નંબર
આજે સાપડીનો પ્રોગ્રામ થાય. કાં બાધો ફઈ દીકરી દિશા હાથમું કરવા આવું એટલી કઈ પાછું
આમ નામ
આટલું કરાવે થેપલા કરાવાય વારું.
થેપલા જ કરવા લાગવા પડે ને કે નહીં. હા મસ્ત કલર આવે છે બાકી. એ હેતુ હેતુ નીંદર આવે એમ? નીંદર આવે સૂપ કરી દેતા.
સૂપ સૂપ કે.
આટલી બહુ જાડો છે.
હાલો તો વાગી ગયા ટાણે હાથ અને અમારે હે ને ઊંધિયું સાપડીનો પ્રોગ્રામ કર્યો ને તે આરતીબેન અને મારી મમ્મી.
સાપડિયું કરી આરતી તરે ને હું સાપડિયું બેઠી બેઠી કર્યા. અને હું તો વાટજો કે અમારે મોરલો કઈ નથી બોલતો, મોરલો પણ અમારે મોરલો હે ને તે સાત વાગે બોલે. હું તો આ વાટજો કે મોરલો બોલે ને પછી બકડી મૂકીએ તો મોરલો તો વાડીમાં તો વાડીમાં તો ન હોય.
બાવરા વધારે ફિટ કર્યો.
બધે ગામો ગામ ફિટ કર્યા, મોલ્લા બધે એવું ફિટ કર્યા. તો બસ એવું બધું હાલે ને એવું છે ને બધા બેઠા ને અમે બે આ ઢારિયામાં ચૂલો રાખે ને ગેસી કે નો મજા આવે કે ચૂલે બનાવીએ.
हम मोबाइल है तुम्हारे पास?
હાલો સાડા સાત વાગે ગયા ને દિશા પાસે જો છોકરા રમવા આવ્યા.
नहीं है, वो भी नहीं है।
આ બાજુમાં જ રે વાડી.
ऐसे ऐसा मोबाइल नहीं है? नहीं है। तुम्हारे पापा के पास है या नहीं है?
દિશા પૂછે બધું. એ ઢીંગલી, તારું નામ ક્યાં છે? હે, તારું નામ ક્યાં છે?
એ આ જો આવ્યા, જો પૂજા તારી પાસે રમવા આવ્યા.
પૂજા ને પાયલ ને
જો પૂજા ને આવ્યું પાયલ.
દિશા હેતુન બધાય રમે.
मेरा नाम दिशा है, इसका नाम आरती, मेरा नाम पता है उसको।
દિશા હિન્દી બોલે, દિશા હિન્દી બોલે, ગુજરાતી થોડો થોડો સમજે પણ હિન્દી બોલે,
तुम्हारी मम्मी का नाम क्या है?
એની ભાષા જ હિન્દી છે. ભૂખ લાગી? વેફર તરાઈ ગઈ. ભરતભાઈ ક્યાં લઈને આવે વેફર? વેફર કે ને. હાલો સાપોડિયું તરાઈ ગયું ને એવું બધાને ભૂખ લાગે તે ખાવું ખાવું કરે.
ભૂખ લાગી બહુ હો, બેસી જ જવાનું.